નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને મિત્રો, તો આજની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. કાલે પણ અગિયાર બાર પાલ હતા અને આજે પણ એટલા જ પાલ જોવા મળી રહ્યા છે અને ભારીમાં પણ સેમ આવક જોવા મળી, સો આસપાસ ભારી જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમારે ચાલુ હોય તો હરાજીમાં જશી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મજાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચલો પંદર છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ પંદર ને છવ્વીસ લઈ ગ્રામમાં
પંદરસો ને છવ્વીસ પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. એ વન ક્વોલિટી એકરા એકડો માલ છે, એ વન ક્વોલિટી એ ગ્રેડ માલ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
છવ્વીસ છવ્વીસ રૂપિયા લઈ ગ્રામમાં
આના પણ પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. આ માલ પણ એકડો માલ છે, એક ગ્રેડ માલ છે, પંદરસો ને છવ્વીસ રૂપિયા.
ગાડી નંબર વાંચીને શીખી લેજો, કારણ કે બે એક જ ભાવ થયો.
રૂપિયા લઈ ગ્રામમાં પંદર છત્રીસ માં આ તો જૂની ગેલીનું લાગે છે.
પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી તમે જો, પંદરસો ને છત્રીસ રૂપિયામાં વેચાય છે. એકડો માલ છે મિત્રો, પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ.
ભાણો અમારે કઈ રોકાણ બોકાણ ન કરે, અડધી જિંદગી એમ ભેગી કાઢી નાખી. પંદર સારું છન્નું પંદર એક પંદર એક માં લઈ ગયા એમ જેમાં વળી પાછી દલાલે અડી કાઢવી ને.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ, પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલના પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટીનો છે.
છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી ત્યાસી એકાણું ચૌદ એકાણું મળી ગઈ એમ જેમાં.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર ક્વોલિટીનો માલ છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. બે બે નંબરની ક્વોલિટી.
એકવીસ છવ્વીસ પંદર ને છવ્વીસ મળી ગઈ રામામાં. અમે કઈ ઈશારા બિશારા નથી કરતા, નથી લેવું કેવું કઈ.
આ માલના પણ પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ. આ માલના પણ પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો, પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે.
પંદર એક હાલ ને છ રૂપિયા અગિયાર પંદર ના અગિયાર માં લઈ ગ્રામમાં.
પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલના પણ પંદરસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. તમે જોજો, આ માલ પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ, તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર કાલ કરતાં તેજી જોવા મળી રહી છે. મિત્રો, આજે પણ દસ દસ બાર પંદર રૂપિયા બજાર આજે પણ સારું જોવા મળી રહ્યું છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.